હાલો મિત્રો, કેમ છો? મજામાં? મજામાં જ રહેવાનું. ફરીથી મારા એક બાંગા જેવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે હે ને મિત્રો, તણમાં તાપી છીએ ચૂલાગર. આ છે ચૂલો. ટાઈટ પડે છે બહુ હમણાં. હમણાં આપણે જવું છે હવે જીરામાં ખાતર નાખવા. ખાતરમાં પાવડર ભેળવવાનો હે, ભેળવી નાખવાનું હે, જીરું સુકાય એટલે. લુગડું એક ગોતી લે લે. તો હાલો હવે ખાતરમાં પાવડર નાખો.
નામ લખે.
ને નામ લખે કિસાન. લખ્યું ને ભાઈ, કિસાન, કિસાન ઓ ભાઈ. હાલો હવે આને ભેળવવાનું છે. ભેળવી નાખી. હાલો ખાતરને આપણે હવે આને દવા છે. જો આવા ચા ખાતર નાખી ને આ ખાતર છે દવાવાળું. તો આપણે પાસે નાખવા મળી. પાણી આવી ગયું છે જીરામાં. નાખી દઈએ આપણે ખાતર. હુકારો રોકાઈ જાય માટે નાખીએ છીએ ભેળવી ભેળવીને. જીરું કોને કોને વાવ્યું ભાઈ? ઓણની સિઝનમાં કોને કોને હુકાય? ઝીણા બહુ વધે ભાઈ. જોવા આમ આ બાજુ જુઓ, જીરામાં પાણી વાળે છે. આપણે ખાતર છાંટી દીધું. જીરું ઉતરે છે ભાઈ. જો આ કેવા છોડવા થઈ ગયા, રંગાઈ ગયું હોય એવું બધું.
લંઘાઈ ગયા હોય એવું.
બગલા આટા મારે આમાં આગળ. હું પાણી વાળું ને?
હું શું કરું?
જે કામ કરવું એ. નાકો વાળીને બેસી જવાનું. આ નાકો વાળીને તો હમણાં એન પર આવી. ચલો બપોરનું જમી આવી મિત્રો. આપણે હવે બપોર કરી પાછા આપણે પાણી વાળવા વયા જાહું. હા જો આપણે ભરી દીધું બધું. પછી જીરું બળે તેનામાં. ખાઈને આવી ગયા પાછા પાણી વાળવા મિત્રો જીરામાં. જોડે જો મોટર જાય હતી. આ ભાઈનું જીરું જો વધારે હુકાય. આવી ગયો
તડકાનો.
ખેતરમાં.
તો કહું તડકાનો.
કાળા તડકાનો ભાઈ. 2 વાગ્યા તો જીરું હે એક નંબર હો ભાઈ. એ જો બિચારાકને 50%.
50% ની અડધો સાલી.
આ બાજુ આપણું જીરું.
આપણું તો કદા ખબર 50% વધે તો.
જે થાય. અમારા બેન જો અહીં ઓળો ફેંકે છે. હરખો હેક દે અને ધવાડા ધવાડા ફોરશે હાજે ખાવામાં. હવે બે ઓળો હેકવામાં ના ભીનામાં ગળેથી.
ખાતર નાખ્યું એ વાળું ન હોય ને.
એમાં ખાતર કાંઈ ન હોય.